વડોદરા ગ્રામ્યમાં એસએમસીની રેડ, આઠ આરોપીઓ સ્થળ પરથી ઝડપાયા, જ્યારે ત્રણ વોન્ટેડ. તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ. વડોદરા શહેરના તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ ખોડિયારનગર સ્મશાન પાસેથી વિદેશી દારૂના વેપલાનો સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. સ્થળ પરથી એસએમસી દ્વારા અઠ્યાવીસ હજારથી વધુનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે આઠ ઇસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓને તાલુકા પોલીસને સોંપીને વધુ તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત દારૂ સપ્લાય કરનાર ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂની બંધી છે, પરંતુ તેમ છતાં ખુલ્લે આમ દારૂ વેચાય છે એ પણ હકીકત છે. દારૂ વેચાય છે, પરંતુ આ પ્રકારે ખુલ્લે આમ દારૂ વેચાય અને તેમાં એક બે નહીં પરંતુ આઠ ઇસમો સ્થળ પરથી ઝડપાય છે, ત્યારે સ્થાનિક પોલીસ આ બાબતને અજાણ હશે શું? આ રીતે ખુલ્લેઆમ ચાલતા વેચાણને લઈ સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એસએમસી કુલ બોટલ બસો અઠ્યાસી જેની કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસો, મોબાઈલ નંગ આઠ જેની કિંમત રૂપિયા પોત્રીસ હજાર પાંચસો, વાહનો નંગ છ જેની કિંમત રૂપિયા એક લાખ એંસી હજાર સહિત રોકડ રકમ રૂપિયા ઓગણત્રીસ હજાર ચારસો પચાસ મળી રૂપિયા બે લાખ તોતેર હજાર સાતસો પચાસ કુલ મુદ્દામાલ જપ્ત કર્યો હતો.